આમ હાથ કરો. જો દાદા બેહી ગયા છે ગંગા સ્નાન કરવા. ચાલે એટલે આ બે માળનો પુલ છે, ગંગાજી ઉપર બનેલો કાશીનો આ બે માળનો પુલ. આ પંચગંગા ઘાટ છે. આ ઘાટ આ ઘાટ છે એ દશાશ્વમેધ ઘાટ છે. રામઘાટ આ સ્થળ ભગવાન મહાદેવના ત્રિશૂળ ઉપર વસેલી નગરી કાશી નગરીમાં આવેલું છે અને ભગવાન કાશી વિશ્વનાથના દર્શન કરવા માટે આપણે અહીંથી હોડીમાં બેસવાનું અને ચોર્યાસી ઘાટના દર્શન કરતાં કરતાં ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવના મંદિર સુધી પહોંચવાનું. એ પહેલાં આપણે પ્રથમ પૂજ્ય ગજાનંદ ગણપતિ મહારાજના દર્શન કરશું. હા,
ये जो विनायक का मंदिर है, यहाँ से मतलब शुरू करता है, पहला मंदिर पहला घाट, तब विश्वनाथ जी जाते हैं।
अच्छा, पहले यहाँ आने का गणपति भगवान के दर्शन करने, बाद विश्वनाथ के दर्शन करने। सिद्धि વિનાયકજીના દર્શન કરી ત્યાર પછી ઘાટના પગથિયા ઉતરી અને આપણે હવે હોડીમાં બેસવાનું છે અને ત્યાર પછી આપણે ચોર્યાસી ઘાટના દર્શન કરવાના.
શું સફેદ કરવાનું છે?
આમ હાથ કરો. જો દાદા બેહી ગયા છે ગંગા સ્નાન કરવા. હા, તે જગ્યા ક્યાં?
અહીંયા નીચે નો દેખાય.
હાલો. માં ગંગા મૈયા નો ખૂબ મોટો વિશાળ તટ છે. એ તટના હું તમને અત્યારે દર્શન કરાવું છું. તો હર હર ગંગે, હર હર ગંગે. માં ગંગાનું સ્મરણ કરી અને માતાજીને નમન કરી અને આપણે આજના વિડીયાની શરૂઆત કરીશું. અને તમને હું ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરાવીશ. કોઈ પણ નદીની અંદર આપણે જ્યારે નદીમાં પ્રવાસ કરીએ કે નદીની અંદર જઈએ ત્યારે માતાજીને આપણે કંઈક અર્પણ કરવું જોઈએ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. તો આ રીતે આપણે માતાજીને ધન અર્પણ કરીએ છીએ. હર હર ગંગે, જય માં ગંગા મૈયા. આ ગણપતિ મહારાજનું મંદિર છે, સિદ્ધિ વિનાયક ગજાનંદ ગણપતિ મહારાજ આ મંદિરની અંદર બિરાજે છે. અને પહેલા આ ગણપતિ મહારાજના દર્શન કરવાના, ત્યાર પછી માં ગંગાને નમન કરી માં ગંગાજીની પ્રવાહમાં આપણે હોડીમાં બેસી અને કાશી વિશ્વનાથ સુધી જાશું.
ભજી લો ભા, ભજી લો.
આ નમો ઘાટ ડબલ પુલ છે. જુઓ, આ પુલની અંદર નીચેથી ટ્રેન હાલે છે ને આ જે નીચલો પાર્ટ છે ને, આ નીચે અહીંયાથી ટ્રેન ચાલે અને અહીંયા ઉપર છે ને અહીંયાથી મોટા વાહનો ચાલે. એટલે આ બે માળનો પુલ છે, ગંગાજી ઉપર બનેલો કાશીનો આ બે માળનો પુલ.
અરે આરતી રે આરતી, વિશ્વનાથ કી આરતી. એ ઢોલ નગારાને નોબતુર પામે. ચૌદ ભુવનમાં નાદ
જે ગાય ઘાટ છે, અહીંયા નાવાથી સર્વ પાપમાંથી મુક્તિ મળે છે. કાશી ગંગા સેવા સમિતિ. જય મા ગંગે, હર ગંગે. જો ભાઈ છે એ અમને બધાયને ગંગા સ્નાન કરાવે છે. જય મા ગંગે. આ પંચગંગા ઘાટ છે. આ ઘાટ એકવાર નાવાથી પાંચ વાર ગંગા નાયાનું પુણ્ય મળે છે. આ છે પંચગંગા ઘાટ. પેલા મેં તમને બતાવ્યો એ હતો બ્રહ્મ ઘાટ.
મહાદેવ વિશ્વનાથ, મહાદેવ વિશ્વનાથ. ઢોલ નગારાને નોબત રે બાજે, ચૌદ ભુવનમાં લાજે રે ગાજે. ઓ જાણે હરિ ગયો તું સહાય, ઓ જાણે હરિ ગયો તું સહાય, ઓ જીવે મેરે વિશ્વનાથ કી આરતી, આરતી રે આરતી, મહાદેવ કી આરતી.
આ આ ઘાટ છે એ દશાશ્વમેધ ઘાટ છે અને આ ઘાટની અંદર ગંગાજીની આરતી થાય છે. તો તમે જુઓ અટાણે કેટલું માણસ આ ઘાટે આવ્યું છે. આ જેટલા રાઉન્ડ બનાવેલા છે, આ જે આવા નાના નાના રાઉન્ડ દેખાય ને, આ બધાયની અંદર ગંગાજીની આરતી થાય છે અને લાખો માણસો આ આરતીના દર્શન કરવા માટે ઘાટ છે ત્યાં પણ બેઠા હોય અને આવી રીતે હોડીમાં પણ બેઠા હોય.
વિશ્વનાથ મહાદેવ, વિશ્વનાથ મહાદેવ. શૃંગી ઓર ભૃંગી નગારા બજાવે, તેત્રીસ કોટી દેવ પુણ્યો બરસાવે. કુકન કો ધૂપ સહાય, ઓ કુકન કો ધૂપ સહાય, હોજી રે મેરે વિશ્વનાથ કી આરતી. આરતી રે આરતી, મહાદેવ કી આરતી.
હું તમને કાશીની અંદર ગંગાજીને કિનારે જે બધા ઘાટ આવેલા છે, ઘાટના હું તમને દર્શન કરાવું છું. ખરેખર કાશી નગરી વિશે સાંભળ્યું હતું કે પુસ્તકોમાં વાંચ્યું હતું, પણ કાશી નગરી ખરેખર દેવોનું નિવાસસ્થાન છે કે અહીંયા.
પૂરે વિશ્વ કે દાતા, જોવે મનુષ્ય તેરી આરતી રે ગાતા.
विश्वनाथ जी पूरे विश्व के दाता, जो भी मनुष्य तेरी आरती रे गाता।
હા, મહાદેવ
महादेव विश्वनाथ, महादेव विश्वनाथ।
વિશ્વનાથ.